Hello Vishal, કેમ તારો ફોન આવતો નથી કંઈ હમણાંથી? હે હે Vishal, મારી વાત તો સાંભળ પહેલાં. તારો હમણાં હમણાં દિવસથી ફોન મારામાં એક આવ્યો પણ નથી. કેમ આમ કેમ થઈ ગયું છે? તમે તો બહુ મોટા માણસો થઈ ગયા લાગો છો. હે Vishal, તારો ફોન છેલ્લી આપણે હા આપણે છેલ્લા આપણે બારથી તેર દિવસ પહેલાં વાત થઈ હતી, પછીનો આપણે એક પણ ફેરી વાત નહીં થઈ. કો નહીં મેસેજ કરતો, નહીં રીલ્સ મોકલતો, નહીં કોલ કરતો, એમ કેમ વિશાલભાઈ? એવું હતું, ફોન બગડી ગયો હતો? હં, અત્યારે પાછો રિપેરિંગ કરાવ્યો છે? એવું છે, નવો લીધો? કોંગ્રેચ્યુલેશન. પેંડા બેંડા ખવડાવો. પેંડા? બીજા પેંડા કયા? બીજા કઈ રીત કઈ વસ્તુના પેંડા? એમ કોણ? ઓલી કોણ? હું સેટિંગ થઈ ગયું એમ? તે માલ પટાવી લીધો? હું વાત છે! કોંગ્રેચ્યુલેશન વિશાલભાઈ. તમે ન્યુ અહીંયા વિશાલભાઈ, તું તો એને બહુ પ્રેમ કરતો ક્યાં? સારું સારું ભાઈ, થઈ ગયું એ તો. હવે વિશાલભાઈ, અમારું કંઈક કરાવો ને તમે. સેટિંગ તો કરી લીધું છે કંઈક એની, હા, એની બેનપણીમાં અમારું કંઈક સેટિંગ કરાવો તો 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 તમે અમારા ભગવાન બની જાઓ ને, તમે સેટિંગ કરાવી આપો તો અમારું. હે વિશાલભાઈ, સેટિંગ તો એ હોય છોકરી મને Vishal, તું તો જાને, તને તો જન્નત મળી ગઈ યાર. તને તો જન્નત યાર, કેવી છોકરી મળી ગઈ યાર. હવે તારે લગભગ કાંઈ કામે નહીં કરવું પડે તો તારે તો બેઠા બેઠા જ લગભગ એમ. એ છોકરી મને યાર બહુ મસ્ત લાગી, કારણ કે એનો સ્વભાવ એવો મસ્તનો, સંસ્કાર સુંદર, હે બોલીમાં અવાજ મસ્તનો. પછી એનાથી વિશેષ વ્યક્તિને જોવે હું? હે પૈસા તો ન હોય તો કાંઈ નહીં, પણ આવી એક ઘરવાળી મળી જાય ને Vishal તારે સી એવી, તો જિંદગીમાં બધુંય જંગ જીતી જાય. હે આપણે ખિલાફ ન થવી જોઈએ કે આમ ને આમ. વાહ Vishal યાર, મને એ મને બહુ મસ્ત લાગી, મને બહુ ગમી તારી તારી નહીં એ તો ભાભી કહો તો ભાગી ભાભી નકર મા સમાન. આપણે તો એવું કંઈ નહીં નહીં આપણે ભાઈ ભળવાઈ નહીં કરવાની હો ભાઈ. નહીં, હું તો તમને એમ કહું છું કે હવે તમે અમારું કંઈક સેટિંગ કરાવો. હાજી, કંઈક સેટિંગ કરાવો એમ અમારું.
એવું એમ? હા હા, હા, મારું સેટિંગ કરાવી એમ? એક નહીં, એ મારે આમ જો, મારી વાત સાંભળ, હું કહું ના, મારું સેટિંગ કરાય. ઓલી છે ને Kavita છે ને, એની જોડે મારું સેટિંગ કરાય. Kavita મને બહુ ગમે છે યાર. યાર, એનો અવાજ એ બહુ મસ્તનો છે. એની બોલે ને તા આમ મારું તો એંશી એંશી દિલ ધડકતું હોય ને તો બસો બસો ધડકવા માંડે, એમ થાય આગળ અટેક આવી જાય. એવું કાંઈ ન હોય, પછી એકાદી ફેરી મુલાકાત થઈ જાય ને, વાતચીત થઈ જાય ને, પછી તો બધું નોર્મલ થઈ જાય. પણ યાર નથી જોતી મારી સામું. અને ગામના બધા એમ જ કે તું એને હારે જ શરૂ છે, એનો હારે જ શરૂ છે. યાર, મને તો મારી સામુય નથી જોતી. કાંઈ વાંધો નહીં વિશાલભાઈ, કાંઈ વાંધો નહીં. તમ તમારી તમારી એટલે અમારી ભાભીને કહેજો કે હા, અમારું સેટિંગ કરાવો, અમારા ભાઈબંધનું સેટિંગ કરાવી આપો એમ. કાંઈ વાંધો નહીં. એ હા, સારું સારું, જાઓ તમે આંટો મારી લો, આંટો મારી લો. હું તો પછી ફોન કરું તમને પાછો. એ હા.